ભાઈઓ અને બહેનો, પ્રસ્તુત એપિસોડમાં હું આપને આવકારું છું અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. આજે આપણે પિત્તરના તેડા અને સેવા વિશે સાંભળવાના છીએ, જોવાના છીએ. યોહાનની સુવાર્તામાં જણાવ્યું છે તે પ્રમાણે પિત્તર આંદ્રિયાનો ભાઈ હતો અને આંદ્રિયા પોતાના ભાઈ પિત્તરને ઈસુની પાસે લાવે છે. ત્યારે ઈસુની નજર પિત્તરની પર પડતા જ ઈસુએ લાગલું કહી દીધું કે તું કેફા, એટલે મજબૂત ખડક કહેવાશે, અને તેને તરત જ તેડવામાં આવ્યો. ફરીથી ઈસુની એની સંગત, ઈસુની પિતરની સાથેની સંગત ગાલિલના સમુદ્રમાં એક હોડીમાં એ માછલા પકડતો હતો ત્યારે થાય છે. તે વખતે લોકોનો સમુદાય ઈસુના ઉદ્બોધનને સાંભળવાને માટે આવ્યો હતો. સવારનો મંદ મંદ પવન હતો, દરિયાના તરંગો હતા. તે વખતે ઈસુએ પિત્તરની હોડીને પુલપિત બનાવી દીધી. એમાં ચડ્યા, બેસીને લોકોને બોધ કર્યો અને એ બોધ કર્યા પછી સિમોન પિત્તરને ઈસુએ કહ્યું કે જાળો નાખો. આમ તો આખી રાત જાળ નાખી હતી અને પિત્તર અને આંદ્રિયા અને એના મિત્રો, એના ભાઈઓ ઘેર જવાની તૈયારી કરતા હતા અને એવામાં પ્રભુએ ઈસુએ આ કહ્યું. એટલે પિત્તર કહે છે, પ્રભુ, અમે આખી રાત તનતોડ મહેનત કરી, કશું પકડાયું નહીં, પણ તમારા કહેવાથી હું જાળ નાખીશ. અને આ રીતે તરત જ પિત્તરે ઈસુની આજ્ઞાનો અંગીકાર કર્યો. એણે આજ્ઞા પાલન કર્યું અને આજ્ઞા પાલન કરવાથી માણસને આશીર્વાદ મળે છે. અને એમ પણ ઝાડ નાખ્યા પછી એને ખેંચવામાં આવી તો માછલાનો મોટો જથ્થો પકડાયો, એટલો બધો કે ઝાડ તૂટવા લાગી અને હોડી ડૂબવા લાગી. એના ભારથી આ આશીર્વાદ મળ્યો. અને તે વખતે એ માછલા બહાર નાખી દઈને હોડીમાં ભાર હલકો કરવા માગતો નથી, પણ એ પાડોશીઓને બોલાવે છે, યોહાન આવો, યાકૂબ આવો, બહુ માછલા છે, તમે લઈ જાઓ. પડોશી પર એ પ્રેમ બતાવે છે.
અને પછી આવું થયું એટલે પિત્તર હવે સમજી ગયો કે આ કોઈ સામાન્ય માણસ નથી, એ હરતા ફરતા માત્ર સાધુ કે ગુરુ નથી, આ તો ઈશ્વર પ્રભુ છે. અને એવું કહીને તે ઈસુને પગે લાગ્યો. અને પછી ચોથી બાબત, એણે પાપોની માફી માગી અને ઈસુનો સ્વીકાર કર્યો. અને ઈસુએ તેને તરત જ પારખી લઈને શિષ્ય સંઘમાં તેડું આપ્યું અને તેને કહ્યું કે હવે તું માણસોનો માછીમાર થશે, તારે માછલા પકડવાના રહેશે. અને પછી પિત્તર ઈસુની સાથે જ રહ્યો. એક વખતે ઈસુએ શિષ્યોને પૂછ્યું કે આપણે ફરીએ છીએ લોકોમાં, તો લોકો મારા વિશે શું કહે છે? ત્યારે શિષ્યોએ કહ્યું કે પ્રભુ, કોઈ કહે છે કે તમે યોહાન બાપ્તિસ્મા કરનાર છો, કોઈ તમને પ્રબોધક એલિયા કહે છે અને કોઈ યર્મિયા કહે છે. ઈસુએ કહ્યું, એ વાત તો બધી ઠીક છે, લોકો એવું કહે છે, પણ તમે શું કહો છો? અને તે વખતે પિત્તર એકદમ બોલી ઉઠે છે કે તમે મસીહ, જીવતા દેવના દીકરા છો. શિષ્યોમાંથી ઈસુને જીવતા દેવના, જીવતા ઈશ્વરના પુત્ર તરીકે સ્વીકારનાર આ પિત્તર પહેલો હતો. અને ત્યારે ફરીથી ઈસુએ કહ્યું, તું પિત્તર છે અને આ પથ્થર પર હું મારી મંડળી બાંધીશ. એને મંડળીના નિર્માતા તરીકે, ધર્મપિતૃ તરીકે ઈસુએ તેડું આપ્યું. એક વખતે પિત્તર અને શિષ્યો કેટલીક વખતે મોટાઈ બતાવે છે અને પિત્તર કહે છે કે પ્રભુ, તમારી સાથે જેલમાં જવાને અને મરવાને પણ હું તૈયાર છું. અને આ રીતે એ તો એક જાતની ઈસુની ખુશામત હતી, એની ઈસુને ખબર પડી ગઈ અને તેથી એમણે સ્પષ્ટ કહ્યું કે ભલા માણસ પિત્તર, હું ઈસુને ઓળખતો નથી એવું કહીને મરઘો બોલે તે પહેલાં તું 3 વખત મારો નકાર કરવાનો છે. તું અત્યારે કહે છે ને કે મરવાને જેલમાં જવાનો તૈયાર છું, પણ તું આવું કરવાનો છે. આમ છતાં પણ ડગલે ને પગલે ઈસુની સાથે રહેનારા જબરજસ્ત પિત્તરે ઈસુને એમની મહાવ્યથાના સમયે એકલા પડતા મૂક્યા. જ્યારે યહૂદી આગેવાનો, રોમન સત્તા અને સાન્હેદ્રીન સભા એમણે જુઠ્ઠા આરોપો દ્વારા મરણદંડની શિક્ષા કરી, ત્યારે શિષ્યોની સાથે આ ભડવીર પિત્તર પણ ડરી જાય છે.
અને ઈસુનો જ્યારે મુકાદમો ચાલતો હતો રાત્રે કાયાફાસ પ્રમુખ યાજકના ઘરના ચોકમાં, ત્યારે ત્યાં પિત્તર હતો અને એ છાનો માનો કોઈ ઓળખી ન જાય તે રીતે છુપાવીને ફરતો હતો. ત્યારે અગ્નિના પ્રકાશમાં એક દાસીએ એને જોઈ લીધો, નાની દીકરીએ, આ માણસ ઈસુની સાથે હતો. પિત્તર ગભરાઈ ગયો. એને થયું કે હું બહાર પડી જઈશ. એટલે કહે છે કે ભાઈ, હું તો એમને ઓળખતો નથી. પછી બીજા બે જણે કહ્યું, તું પણ ગાલિલનો છે, તેઓમાંનો છે. ત્યારે પણ પિત્તર કહે છે, એ ભાઈ, હું તેઓમાંનો નથી, તમે શું કહો છો એ હું જાણતો નથી. વાઘ જેવો પિત્તર આ ઘડીએ વામડો બની જાય છે. અને એટલામાં મરઘો બોલ્યો અને મરઘો બોલ્યાની સાથે પિત્તરને ઈસુનું કથન યાદ આવ્યું અને ત્રણ વાર નકારનું, અને તે લાગણીશીલ થઈ ગયો. અને લાગણીશીલ થયો એટલું જ નહીં, એ જઈને ખૂબ રડ્યો. યહૂદાએ પણ એવું કર્યું હોત તો એ બચી ગયો હોત. અને પછી આપણે જોઈએ છે તો બીજા શિષ્યો તો આવું કરે, પણ પિત્તરે આવું કર્યું એ આપણને પણ થોડું આશ્ચર્યપ્રદ લાગે છે. પિત્તરે ઈસુ સાથે એવું કર્યું. પિત્તરે અને શિષ્યોએ ઈસુને છોડી દીધા. આવામાં આપણે શું કરીએ? આશીષો, કૃપા, ઉપકારો વરસાવે ત્યારે આવો પ્રભુ. પ્રભુ આશીષો, કૃપા અને ઉપકારો વરસાવે ત્યારે આવો પ્રભુ, પણ વધસ્તંભની વાટે તો તમે એકલા જાઓ પ્રભુ. તો પણ મરઘો બોલ્યા પહેલાં, મરઘો બોલ્યા પછી તેણે ત્રણ વાર, મરઘો બોલ્યા અગાઉ તેણે ત્રણ વાર કરેલા નકારની યાદ આવી અને તે લાગણીશીલ થયો હતો, તે રડી પડ્યો હતો. એની તે વખતે ઈસુએ નોંધ લીધી હતી. પોતાના મરણ અને ઉત્થાન બાદ તેમણે મંડળીની સ્થાપના માટે કોઈ એક વિરલાને પસંદ કર્યો, એ પિત્તર હતો. ભૂલ તો કરી બેસે માણસ, પણ ઈશ્વર માફ કરે છે અને એના તેડાને સાર્થક કરે છે. ઈસુએ તેને પૂછ્યું, પિત્તર, શું તું બીજાના કરતાં મારા પર વધારે પ્રેમ કરે છે? પિત્તરે કહ્યું, હા પ્રભુ. ફરીથી પૂછ્યું ત્યારે હા પ્રભુ. ત્રીજી વખત પૂછ્યું ત્યારે પિત્તર એમ કહેતો નથી કે પ્રભુ, ઘડીએ ઘડીએ શું પૂછો છો? હા, હું તમારા પર પ્રેમ કરું છું. એણે હકારમાં જવાબ આપતા અનુયાયીઓ, મંડળીના અનુયાયીઓને સંભાળવાને માટે ઈશ્વરે આ પિત્તરને, ઈસુએ આ પિત્તરને મંડળીઓનો પ્રણેતા બનાવ્યો. આપણે જે મંડળીના સભ્ય છીએ એ મંડળીને પણ પિત્તરે સ્થાપેલી છે અને આપણી એ મંડળી તે પિત્તરની સીધી વારસદાર મંડળી છે, એની વંશજ છે. આપણે સ્થિર ઊભેલા હોઈએ તો સાવધ રહીએ, પડીએ નહીં. છેલ્લે પિત્તરે પોતાનું બલિદાન આપ્યું. એનો અંતકાળ આ પ્રમાણે આવ્યો. તે વખતે રોમમાં પિત્તર હતા અને રોમમાં ભયંકર આગ સળગી અને તે વખતે બાદશાહ નીરો, એને આગની કે કશાની પડી નહોતી. એ તો એના રાજમહેલમાં બેઠો બેઠો ફીડલ, વાંસળી વગાડતો હતો અને લહેર કરતો હતો અને એને ખ્રિસ્તીઓ પ્રત્યે ખૂબ ઘૃણા હતી. એણે જાહેર કર્યું કે આ જે આગ લાગી છે તે ખ્રિસ્તીઓના અપરાધને લીધે છે અને એ જાણતાની સાથે સ્થાનિક પ્રજામાં આક્રોશ વધી ગયો અને આક્રોશના પરિણામે તેઓએ ખ્રિસ્તી લોકોને કોઈને કોથળામાં પૂરીને કોથળો સળગાયો, કોઈની ઉપર ડામર ચોપડીને એને સળગાયો, કોઈની હત્યા કરી, કોઈને વધસ્તંભે જડાવ્યા અને ખ્રિસ્તી પ્રજા પર તેઓએ ત્રાસ, સતાવણી અને કતલેઆમ ચલાવવામાં કશું પાછું વાળ્યું નહીં અને એમાં પિત્તરનો પણ ભોગ લેવાયો. પિત્તરને ક્રોસની શિક્ષા જાહેર કરવામાં આવી ત્યારે પિત્તરે કહ્યું, હું વધસ્તંભે જડવા માટે તૈયાર છું મારા પ્રભુને ઈસુને ખાતર, પણ એમના જેવો વધસ્તંભે હું જડવા માગતો નથી. તમે એમ કરો, મારું ધડ નીચે રહે, પગ ઉપર રહે, એ રીતે ઊંધા મસ્તકે મને વધસ્તંભે જડાવો. અને આ રીતે રોમમાં ઈસવીસન 64માં પિત્તરની 64 વર્ષની ઉંમરે એને વધસ્તંભ પર જડાવી દેવામાં આવ્યો અને એણે ઈસુને ખાતર વધસ્તંભનું દુઃખદ મોત સહન કર્યું. પિત્તરના જીવનને માટે, એણે કરેલી મંડળીઓની સ્થાપનાને માટે, આપણે એ મંડળીઓના સભ્યો છીએ માટે આપણે પ્રભુનો આભાર માનીએ અને પોતાને સ્થિર ઊભેલા માનીએ નહીં, પણ સાવધ રહીએ અને ઈશ્વર આપણને હંમેશને માટે એમની પરના વિશ્વાસમાં સદ્ધર રાખે, એ જ આપણી પ્રાર્થના આજે હોઈ શકે. મને સાંભળવા માટે હું તમારો આભાર માનું છું અને હવે પછી કોઈ બીજા નવા એપિસોડમાં આપણે ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.